સીતારામને જય શ્રી કૃષ્ણ. તો તમારું ફરીથી સ્વાગત છે મારા એક આજે નવા વ્લોગમાં. અને જો અત્યારે વાગ્યા છે સાંજના 7 વાગ્યા છે અને આજે અમારે કરવાનો છે શેરીમાં એક પાછો પ્રોગ્રામ. અને આ પ્રોગ્રામ કંઈક અલગ જ છે. બધા પ્રોગ્રામ તો ઘણા કરતા હોય, પણ આ પ્રોગ્રામ થોડોક અલગ છે. તો ચાલો આપણે, હું ફટાફટ અત્યારે નાથીને એકદમ રેડી થઈ ગઈ છું અને આપણે જવાનું છે ત્યાં. અહીં બાજુમાં જ રાખેલું છે બધો પ્રોગ્રામ. તો શું પ્રોગ્રામ છે અને કેવી રીતે કરવાનો છે તો એ તમને બધું બતાવું વિડીયોમાં. તો ચાલો.
તો જો આપણો અહીંયા ભડકો તૈયાર થાય છે, આપણો અહીં તાપ કર્યો છે, અહીંયા છાણા મગવા છે અને લાકડા મગવા છે અને આપણો અહીં તાપ થાય છે અને સળગાવી લઈને પછી કહું શેનો પ્રોગ્રામ છે અને શું છે એ. તો આપણે ફટાફટ અહીંયા એકદમ તાપણું કરી લઈએ. બધા આવી ગયા છે, આપણો તાપ થાય છે અહીંયા. હવે સળગી ગયું છે અને જોઈ લો, એકદમ મસ્ત મજાનું સળગી ગયું છે. અને ઓલા પડ્યા છે આપણા બટેકા.
જો અત્યારે અમારે આ શેરીમાં હા પ્રોગ્રામ છે અને આ કંઈક અલગ જ પ્રોગ્રામ છે આજે અમારો. બીજા ઘણા પ્રોગ્રામ કરતા હોય, પણ જો આ ભડકો કર્યો છે અને એમાં બટેકા નાખ્યા છે અને એમાં બાફેલ બટેકાનો પ્રોગ્રામ છે આજે, સ્પેશિયલ પ્રોગ્રામ છે અમારો. પછી ચટણી મીઠું બધું ચોપડીને મસ્ત ખાવાના. હા, લાલ ચટણી બનાવી છે. અને બધા પ્રોગ્રામ તો કરતા હોય પણ આવો પ્રોગ્રામ નહીં કર્યો હોય કોઈ. અમે કર્યો આજે પ્રોગ્રામ આવો. જો અમારા વિરાજભાઈ બેઠા હે ને એ કે શેનો પ્રોગ્રામ હે આજે? હે, બટેકાનો. તારો ફેવરેટ છે ને? કેવા બટેકા? હે નહીં ભાઈ, શરમ આવી ગઈ અત્યારે અમારા, નકર એનું ફેવરેટ છે આ બાફેલા બટેકા, શેકેલા બટેકા બહુ જ ફેવરેટ છે એના. હા.
તો તે અંધારું થઈ ગયું છે અને બધા અમે બેસી ગયા છે જો. અને આપણા બટેકા શેકાય છે એમાં અને બધા એમ ભેગા થઈને બેસી ગયા છે અહીંયા અને એ બટેકા શેકાઈ જાય. વિરાજભાઈ પણ અહીં બેસી ગયો જો.
કરી દે આમ. હજી હરમાં એ થોડોક.
હાય એમ કહેવાય, બોલાય.
હા, વિરાજભાઈનું ફેવરેટ હે કા? ફેવરેટ હે ને કે આ તો એ ખાવા માંડ્યો છે. મોટી બફાઈ ગયું ને, અરે મોઢું લાલ દેખાય છે બેયનું, તડકો આવે સામે આવે ને એટલે. કરી દે, હાય કરી દે.
વિરાજ, તાર રૂમાલ લેતી આવું, આ પકડ.
તો જો આપણો બટેકાનો પેલો ઘાણો શેકાઈ ગયો છે અને બધાએ ગરમા ગરમ ફોલીને પછી અમે બધાએ થાળીમાં લઈ અને એમાં ચટણી ને બધું ચોપડીને આપણે ખાવા માંડશું. તો પાછી આ શેકાઈ ગયા અને પાછા બીજા બટેકા પાછા એમાં નાખી દઈશું. જોઈ રહ્યા, બધા બટેકા શેકાઈ ગયા છે, એકદમ શેકાઈ ગયા છે અસલના. પાછાને કાઢવા પડે શેકીને એમાંથી. પાછો વળી તાપ કરી એમાં થોડાક ચણા નાખીને પાછો વળી અસલ બીજા નવા નાખી દઉં બટેકામાં શેકવા, એટલે એ પણ શેકાતા હતા અને બધા વારા ફરતી અમે ખાતા જશું.
બટેકામાં ડીશ બારી નાખી.
જાજુ મીઠામાં ન નખાય. હા, એ નહીં, હા, ખારું. આમ જ ખાવાનું હોય, બટેકું કેમ ખાવાનું હોય?
આપણી ડીશ થઈ ગઈ છે રેડી. આ બટેકા બફાઈ ગયા છે અને ચટણી ને મીઠું ને બધું છટાઈ ગયું છે. ભેગી લાલ ને લીલી ચટણી પણ છે. તો ચાલો અમે ખાઈ લઈએ હવે.
તો બટેકા ખદી ખાધા છે શેકેલા. તાતા આપણે આવી ગયો ઘૂઘરાવાળો ભાઈ, ઘૂઘરાને પાણીપુરીવાળો ભાઈ આ શેરીમાં વેચવા આવે તો એ આવી ગયો. તો હાલો બધા કે આપણે એ પણ ખાવાનું છે. તો હમીરને લેવા ગયા છે ઘૂઘરા અને પાણીપુરીની પ્લેટ લેવા ગયા છે બધા માટે. બટેકા શેકાઈ ગયા અને અમે ખાઈ લીધા, પણ જો આ ઉપર હોય છાલ આપણે કાઢી નાખવાની, એટલે અસલ મસ્તની છાલ એને ઉતરી જાય બધી, પાકી ગઈ એટલે. પછી એને ચટણી મીઠા ભેગા ભેળવીને ખાવાની બહુ મજા આવે. તો જો આપણે ઘૂઘરાની પ્લેટ પણ આવી ગઈ છે, તો આપણે એક એક બધા પ્લેટ ઘૂઘરાની ખાવાની છે. અને આ વિરાજભાઈ અમારો જોઈ લો.
શું ખાસ તો? નામ શું છે એનું?
અડધા છે ને ઓલો થઈ ગયા છે, અંદર ચોટી જાય.
એની પેલા શું ખાધું? એની પછી
લાવ ખોલ દઉં.
આમ જો.
હાલે.
હા, પાણીપુરી, ઘૂઘરા, પછી
બટેકા.
પછી હું ખાધું? બટેકા. કા એ આ મારો મંગલધામનો કાનુડો હે કા? નામ વિરાજ છે પણ હે કાનુડો. હા, વિરાજ છે નામ.
હાલો બધે બટેકા.
વીરુ, વિરાજ, પછી?
બોલતો હાલો બધા.
હાલો કે બધા બટેકા ખાવા.
પાણીપુરી ખાવા હાલો.
કે હાલો બટેકા ખાવા બાફેલા. એ અત્યારે નથી બોલતો, બાકી બોલે. શરમાઈ ગયો છોકરો. પાણીપુરી ખાઈ લે, મને ખાઈ લે.
તો અમે બધાએ જમી લીધું છે ને આજનો પ્રોગ્રામ આપણો પૂરો થઈ ગયો છે. અને જો બધા બેસી ગયા છે હવે અહીંયા અમે.
હવે હરખું દેખાય કંઈક.
અને જો કે અમે દરરોજ બધા બેસતા જ હોય સાંજે. અને જોઈ લો, શેરી વચારે અમે ખાટલા નાખી અને બધા બેઠા છે. અને આપણું તાપણું અહીંયા થાય છે.
શું કરે એને? શું કહેવાય એને? જી હેરાન કરવા આવી ગઈ. તું દેખાડ ને, આમ દેખાડતો. એને શું કહેવાય? રમકડું આમ કરતો, રમકડું કરતો, હરખું કરતો. શું કરતો હતો? જો ઈ રમકડું લઈ આવ્યો નવું કા. તો જો અત્યારે વાગી ગયા છે 9:30 અને અમારો બટેકાનો પ્રોગ્રામ થઈ ગયો છે પૂરો. અમે બધાએ મસ્ત મજાના ખાધો ને બધાને બહુ જ મજા આવી. એટલે કે આમ કે એવું બધું મોટો પ્રોગ્રામ ન હોય, પણ બધાએ ભેગા મળીને ખાઈ પીને તો એમ કે મજા આવે બધાને. અહીંયા અમે જો કે સિટી જ છે, પણ અમે બધાએ ગામડાની જેમ જ બધા હંપીને રહી અને બધા કાયમ નવો નવો પ્રોગ્રામ કરી અને બધા ભેગા જ હોય ગમે વાતમાં. એટલે અહીંયા અમારે એમ એરિયો બહુ સારો હોય, એટલે બહુ જ મજા આવે અમને. કાયમ ઘણીવાર નવા નવા પ્રોગ્રામ બધા કરતા હોય, ભેગા થતા હોય બધાય અમે. અને હા, તમને આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કહેજો. અને મારા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને જો ગમ્યો હોય તો શેર કરવાનું ના ભૂલતા. તો મળીએ આપણે પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને bye bye, Sitaram, good night.